સુરત શહેરમાં ખોટા દસ્તાવેજ બનાવી રહેતા બાંગ્લાદેશી યુવકને બાતમીના આધારે એસઓજી પોલીસે ઝડપી પાડી વિવિધ દસ્તાવેજો કબજે કરી લીધા હતા.
સુરત શહેરના એસઓજી દ્વારા એક બાંગ્લાદેશી નાગરિકને ખોટા નામે બનાવેલા બોગસ દસ્તાવેજો સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે આ નાગરિકની ધરપકડ કરી વધુ તપાસ આરંભી છે. આરોપીએ સાત વર્ષ પહેલા એજન્ટ મારફતે બાંગ્લાદેશની પ્રતિબંધિત બોર્ડર પાર કરી પશ્ચિમ બંગાળમાં પ્રવેશ કર્યો હતો. પોલીસે બાતમીના આધારે અડાજણ ખાતે પરશુરામ ગાર્ડન નજીકથી મોહમ્મદ હમીમ અબ્દુલ હક ફકીર નામના બાંગ્લાદેશી નાગરિકને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી ઓપ્પો મોબાઈલ ફોન, ખોટા નામે બનાવેલા બે આધાર કાર્ડ, એક પાન કાર્ડ, બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડ, નિકાહનામાની બે copy, Covid vaccine certificate, Bangladeshi visiting card અને મોબાઈલ સિમ કાર્ડ સહિતના દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.